પોરબંદરના આવાસ વિસ્તારમાં રહેતા એક મહિલા ઉપર બાજુમાં રહેતી બે મહિલાઓ દ્વારા ઘરમાં ઘૂસી હુમલો કરાયો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના આવાસ વિસ્તારમાં રહેતા રીટાબેન સંજયભાઈ મગરા નામની મહિલાના ઘરમાં બાજુમાં રહેતી ઉષાબેન અને ભાવનાબેન બંને ઘૂસી ગયા હતા અને તેમના વાળ પકડી અને હુમલો કર્યો હતો. આ હુમલામાં આ મહિલાને ઈજા પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
હું ઘરે એકલી હતી ને તો બે જણા આવીને, ભાવના અને ઉષા બે જણા આવીને મને મારકૂટ કરી છે અને મને આખા શરીરમાં મારો દુખાવો થઈ ગયો. મને વાળ પકડીને ઘરની અંદરથી કાઢી અને મારી છે. આ બધું એના ધંધાકારની હિસાબે કરે છે અને વારંવાર મને આવી રીતના મારી લે છે. આ ત્રીજી વાર મને મારી છે. મને તો મારી, પણ મારા છોકરીને મારી છે. અમને હેરાન કરે છે. અમે એક કોલોનીમાં રહેવું મને બહુ ડર લાગે છે અત્યારે કે એ મને મારી નાખે એવી કોશિશ એ કરે છે. અને મને બીજી વાર એવી રીતના મારી છે ને કે મને અત્યારે તો દાખલ કરીને મને તો મગજમાં એવો દુખાવો થાય છે કે મને હેરાનગતિ કરે છે બહુ જ. અત્યારે હું પોલીસ કેસ કરવો જ છે મારા એના ઉપર. તો હું એને એવી રીતના પોલીસ કેસ મારે કરવો કે મને એ જિંદગીમાં લડવી ન જોઈએ, બરાબર? અમે બે માણસ એકલા રહીએ છીએ અને કોઈ અમને એટલા હેરાન ન કરવા જોઈએ કે અમે અમારી રીતના રહીએ છીએ, પણ એક કોલોનીમાં રહેતા હોય એટલે લડાવાઈ કરે છે એ લોકો. તો હું એમ કહું કે અમને કોઈ દી લડવા ન જોઈએ. અમારે પોલીસ કેસ એમ જ કરવો છે બસ. હું એને કોઈ દી લડું નહીં, પણ એ મને લડવા ન જોઈએ.
ઈજાગ્રસ્ત મહિલા હુમલો કરનાર બંને મહિલાઓ વિશે વાતો કરતી હોવાની શંકાને લઈ અને આ હુમલો કરાયો હોવાનું ઈજાગ્રસ્ત મહિલાએ જણાવ્યું હતું.